રામ રામ સીતારામ. જો ભાઈ, આજ અમારી વાડીએ મારો માંડો કાકો તો અવારનવાર આવે.
બે મોટું ચાલુ કર્યું લાગે.
બે મોટરું એકના વિનાની હો.
એ ઓલા પાણી બહાર કાઢે,
અને વાડીએ નર્મદાના નીર સીધા.
પાણી બહાર ખાવું.
જા મારો માંડો કાકો તો અવારનવાર આવે, પણ આ મારા મોહીની આજ પહેલી ફેરે જાજો ટાઈમ પછી લેવ્યા, ખબર ને ઘણો ટાઈમ થઈ ગયો. આજ હાસો કહેવાય મારો માંડો કાકો કે આજ લઈ આવ્યા વાડી જોવા. એ કે વાડી લેજર લેવલ થઈ ગઈ તેદુના ખરેખર આજ પહેલી વાર લેવા. હાચી વાત કરજો મોહી, પહેલી વાર લેવ્યા કે ને? માંડો કાકો નહોતા લેવતા કે તમારે નહોતું આવું?
નહોતા લેતા.
અને જો આપણી વાડી આ નર્મદાના નીર વાડીની અંદર આંબી પડે અમારા જીવાભાઈની ગાડી. અને વાડી આજ બગીચો જોવા ને વાડી જોવાની કે કેવું તમારે વાડી જંકશન બધું હાલે.
એટલે
હે કામ કયો
એ કે બોલતા ન આવડતું એની નાખો શીખાડી ગયેલી.
હે લીલી મોહી?
હા, અમાર ધ્યાન રાખાય.
જો આ છે આપણી વાડીનો બગીચો,
તમારે પાસે પાણીનો આ બરડ નાખીએ એટલે પાણી ઝાડવામાં અછૂટ ચાલુ જ રહે.
પાણી કન્ટિન્યુ ચાલુ હો,
કન્ટિન્યુ પાણી ચાલુ રહે, ઝાડવાનો વિકાસ વધારે થશે.
ઝાડવાનો વિકાસ જોરદાર. ને પાછું
અને આ તો બગીચો ઠાવકો બનાવી લીધો ભાઈ હવે.
જો વાડી બગીચો અને પાછું આમાં જેવા પાણી વારીએ ને તો આ ક્યારામ વાર્યું હોય તો આ ક્યારામ નીકળે, બરેડ હે ને એટલે
એટલે બરડના હિસાબે થોડોક હે ને શોષણ પાણીનું વધારે, અંદર ટાઢાર રહે ને જગ્યા ધરાણલ રહે, એ એવા ઝાડવાનો વિકાસ ફૂલ થશે.
ભાડું નો પાછો બહુ વિકાસ કરીએ.
ઝાડવાનો વિકાસ જોરદાર હો. આ છે આપણી વાડીનો બગીચો. પોપિયાઈ પાઈ બગીચામાં બાંધણું થઈ ગયું લાય.
આયો તો રેવા દે.
હે હમ
હરખો દે.
ભણે જ થઈ, મામો ભણે જ થઈ.
હાલો એવું ન હતો.
માંડા કાકા જોવો આપણો બગીચો જોવો. હાલો હાલો
હા, ઘરે ઘરે આવી ગયો, પણ હવે મોટી ખાવડીમાં હે ને ભાવ
જોવો જી માંડા કાકા બગીચો ક્યાં થયો આવ્યો? કે બગીચો ક્યાં થયો આપણો? હે રેડી કે?
રેડી રેડી. હા,
જો
દાયડમ જો દાયડમ.
વાડી આજ અમારે માંડો કાકો ને જીવોભાઈ ને આજ તારે બગીચો જોવા પૂગી આવ્યા ઘણો ટાઈમ પછી.
એટલે જ ને કે પૈસા
આ છે માંડા કાકા ઓલિવનું ઝાડું. આ ઇઝરાયલમાં બહુ થાય
તેથી નતું, પણ તમારે હવે વાંધો નથી.
અને આ ઇઝરાયલમાં કે જતીમ જતીમ.
મણી બોલતા ન આવે.
હમ.
મારા કાકો આજ મને સલાહ દી હે કે હે હે
મારો ને જેઠિયા એનો તો ઉતાર લીધો.
એક મારો ને જેઠિયા એનો તો ઉતાર લીધો છે.
આજે આઈ નથી ને આ આ હે ને ઓલાનો જેમ ફાલાવ્યો છે.
એ કીધું ને એ લીંબુડી
હલો
કીવાનો લીંબુડી લાગે.
હલો,
ના ના લીંબુડી ના હાલે.
હા હા, કામ હે જો આ ફાલ આવ્યો જો, એવું ખબર પડે બોલે.
મૂકે દે તો અહીં કા નો મુકાય. આખા યુટ્યુબ માં
આ મૂકી થઈ બંગલો.
કામ સારું હોય જીપીએસ નું.
હતા તમારે નથી કરાવે ને જીપીએસ
જો આ પારિયું પીએ ગું માંડા કાકા, આ પારિયું આખું જો પીએ ગું પાણીનું, પછી ઉપલું પારિયું પણ થોડુંક જ બાકી રહ્યું એમ.
મારા ઘર જેવા વ્યવહાર
આણે આ કઈ એટલે કે આ તો કાપવાનું હોય એટલે
એ બધું જે મકાન બનાવવું ને તે આ જે થોડુંક રાખ્યું.
થોડોક રાખ્યું.
હા
બાકી ધોવાય ખેતર સુમાહામાં બારો બારો ચડાવી નકા ભર્યું એ બધું આવી છે અહીંયા.
હે એટલે એવી બધી એમાં કંઈક મકાનનો જો મેળ આવે જાય તો થયું ને કે આમાં પાણી આમાં નકર માંડો કાકા અમે સ્વિમિંગ પુલ જેવું થાય તો આમાં ધુબાકિયા માર્યું.
કાનો મેળ આવતો આવ્યો
આ સ્વિમિંગ પુલ જ છે પછી આપણે
હા હા, નાવા ન જાવું ને,
મકાન તો બનતું બનજે પણ ખેતર હાથમાં આવ્યું એ
હે તળાવમાં આ સ્વિમિંગ પુલ પછી હે લીલી મોહી જો આમાં કાં કે મકાન ઠેગા તો વાંધો નહીં આવે, નકર પછી જ્યાં ખાડામાં સ્વિમિંગ પુલ અમારા ધુબાકિયા ખાવાના, સુમાહામાં પાણી જ ભરાવાનું હોય આમાં.
નાવા ન જાવું ને ત્રાવ.
હે કે ખોટી વાત હે?
ઓલે ઓલે પેટની કરે તો એ જરાક હાકડા મોટી પારી થાય ને કે નહીં?
સાચી વાત.
હમ
હે
સાંજનો સમય સો વાગવા આવ્યા પણ હજે લૂ લાગે ઠાવકી,
પારી કોરી રીતે
અને લૂ હમણાં તો ભારી પડે. મારો માંડો કાકો અહીં કહે, મને તો કઈ ખબર નથી પડતી.
ઓરવણામાં
અહીં કાં કે મારો માંડો કાકો કહે કે લૂ બહુ પડે, મને તો બહુ કઈ ખબર નથી પડતી.
હમ
લુ આજ તેતાલીસ સાડા તેતાલીસ આપણે
હે
એસી માંથી નિહાળતો નથી તો તમારે નથી પડતા.
એસી માંથી તમે નીકળો તો ખબર પડે ને.
અને અમે તો પાવડો લઈને ઉભા ખેતરમાં.
હે ના રાજુ તમે ના ના રાજુ તમે એવું કઈ હાવ એ પેલા નાજી નથી કરતા હોય, એ તો તમે અહીં
હા, ના ના ના, એવું જ કરીએ.
હે
પણ માંડવામાં આ કામ કરે પણ પછી બહાર નીકળી જાય ને તો થાય કે ના તો જાણે કઈ કામ કરીને નતા આવ્યો. આગળ તમે જોયું ને, તમે આવ્યા હતા.
હા,
હે
ના જોવે ને કમ્પ્લીટ થઈને નીકળ્યો પછી.
રિંગ ચડાવે.
બંટી બોય છે.
બોલો માંડો કાકો મારો અહીં કે રિંગ ચડાવે નીકળે નાઈ ધોવા નીકળ્યો, પણ તમે જોયું હમણાં બે મહિના ધબડાટી બોલતી હતી, એટલી લૂ પડતી હતી લીરીમાં હોય તોય પણ ખેતરમાં જ ઊભો હતો. એ વાત કામ પૂરું થયું ને એ પાણી વારવાનું તોય આજે મારો વારો આવે પાણી વારવાનો, એવું કઈ ન થાવ.
ધોરો એક કૂટો ખૂટે જાતા તમે કલર માંડા માંડા હતા જોવો તમે, એટલી દાઢી હો ગઈ, દાઢી દાઢી કરાવવા જાય પરવાર ને આવતા.
કેણે?
અરે માંડા હતા તમે, એક એક ધોરો ગો ગુંડો ઉગે તા કલર કરવા પૂગે જાવ તમે.
અરે એવું થોડું હોય, એ તો મારે નહોતી આવતી. હે
અઢાર અઢાર વર્ષ નો આરસ તો જ નથી મર્યો.
એવા તો વાત તો મને તમારી વાત જોતો હતો
અને આ અમારે જો રોડ ને હાવ વાહનો ને ધબધબાટી ફાટે રોડેથી, સાંભળો દેખાય ડુંગર બવડો. ને મારો માંડો કાકો કે કે તારે આ મકાન બની એટલે તો તારે હાવ કે વાતું પૂરી હોય કે કે ખોટી વાત હે. અહીં બે ઉપલે મારી સડન જોયું એટલે સીધો આ બવડો ડુંગર નો અહીં નજારો. હે કોણ કે?
મૂકી જા ગાય કે. વાહ મારો ભાઈ,
હા પવન ની હારો હે, ગરમ ગરમ પવન વાય હમણાં ત્યાં. અને આપણી વાડીનો બગીચો જા આ બાજુનું પાણી જેવા પીવડાવ્યું, જા આ બાજુ આવો, આ બાજુ.
એક દી માં હુકાઈ ગયો પણ એક દી માં હુકાઈ ગયો.
હે લૂ એવી પડે ને હાવ.
કાલે પીવરાવ્યું છે ને
લો પડે
કાલે પીવડાવ્યું તો આજ તો હુકાઈ ગયું જોવો ને,
એક દી માં જવાનું પૂરું થઈ ગયું.
લૂ એવી પડે.
પુષ્પા બેગ લાગે.
હાલો એ જો ભાઈ, બાંધણું શાહી આપણે જીપીએસ થી કર્યા અને બાંધણું અટાણે આ જીપીએસ થી કર્યું ને આજે વાવવા વાવવાની વાવણી એ પણ જીપીએસ થી કરવાની થાય, એટલે જમાવટ થઈ જાય. શાહ છે ને સીધા દોરી જેવા થાય.
પાડ્યા ના તો મામા
હે તો
તમે પાડ્યા. આવા હેન્ડસમ બોય ની હારે પછી બોડીગાર્ડ જોઈએ ને થોડા.
હે
આવા હેન્ડસમ બોય પાસે થોડાક બોડીગાર્ડ જોઈએ ને બે ત્રણ આવા.
એ જ વાત છે.
બંટી બોય કા બંટી બોય નાથા ભાઈ.
હજે હા દીકરી જાય.
માર પાણો
યારી ગમે સિક્યોરિટી માં સિક્યોરિટી જોઈએ આમાં કા.
આ છે આપણી વાડી, ઓરિજિનલ કેસર આપણી વાડી, કાયદેસર.
કેરી તો આવે કેસર જ, કેસર જ હવે અસલ હે.
હે કાયદેસર હો મને કાકા, જો
હા, કેસર હે કેરી ઓરિજિનલ.
એકદમ
હમ અવારે કેરી થોડોક આવ્યું હોછી.
મીઠું એવ્યું થાય હો આપણે
ખીરે ગો ફાલ બહુ ખીરે ગો વાર જો હે ને એકદમ નિર્મોહી.
હા સર, બહુ ખીરી ગયું.
તમારે જીવો તમારે આવવામાં આવે કે નથી આવતી?
હે
એકમાં આવ્યું હોય, એક આ વાડી હોય ને એક ઓલી વાડી હોય.
ના ઓલી વાળી છે એમાં
તો આજ આપણી વાડીની મુલાકાત મારા માંડે કાકા આજ લીરી મોહીની લેવડાવી પાય આજ.
એમાં નહીં એટલા આમાં પરવા ઉઠી
જો
હતી કાપી ગયો નાખે તો મી નહીં કાલે આમાં એક બી આવ્યા ગુલાબી દોઢ
કામ કયો લીરી મોહી કીમાં? હે બી હે દેખાડો તા જો. હમ
હસીને કાપી ગયો.
મી આ હવા જ નાખ્યા. આ ભાઈ ઈ નહીં આ ઉગે ને એ વાણી નીકળે છે. હા, હંગાતા બહુ કઠોર.
જોવા જી કેવી કેરીયું કી હે?
આ કેરી, આ આંબો મસ્ત હે, મસ્ત આંબો.
હે
આ વાનો હે આપણે આઈનો માંગરોળ મસ્ત
માંગરોળનો, માંગરોળથી જો માંગરોળનો આંબો અને કેરીયું પણ એકદમ ઓરિજિનલ. જો જબર જબર.
મસ્ત આવે.
આ જો અડધા અડધા કિલોની કેરી છે.
યાર યાર મોટી
પાણી ચાલુ છે, ઓરવણું કરવાનું છે. આ બાજુ અમારે જીવાભાઈની ગાડી પડી તેત્રીસ એકવીસ નર્મદાના નીર. વાતું પૂર્યું હે કે વાતું પૂર્યું નિમાંડા કાકા? જો લેઝર લેવલ કર્યું ખેતર, એટલે નર્મદાના નીર આપણી વાડીની અંદર ફીરે જાય એટલે વાડી થઈ જાય પવિત્ર.
પવિત્ર પવિત્ર થઈ જાય.
હે પવિત્ર થઈ જાય વાડી
નર્મદા નીર આવી જાય, વાડી પવિત્ર થઈ જાય.
ખરેખર.
આપણે નસીબદાર કહેવાય ને કે અટાણે નર્મદાનું પાણી આવ્યું ઉનાળામાં, તો એ નસીબદાર જ કહેવાય ને કે અટાણે ઉનાળામાં ક્યાં છે
હા,
અહીંથી વરાણું હોય.
અને એનાથી વરણું થાય પાછું.
ઓરવણું એનાથી થાય. અને મને છે કે કદાચ વાવે લીધા પછી એમાં કદાચ જરૂર પડે તો એક પાણીનો મેળ પડી જાય. હજે પાણી ઘણું ભર્યું હજે.
હા હા,
આવે તો વીડિયો આ વિડીયો ઉપર જો વેતર લાગે હોય તો રોતા કરીએ.
હે
એટલે માંડા મામા કહે કે નાખો કે કીએ તો બોલ બોલા નહીં કે હું
માંડો કાકો આજ ખબર નહીં લીરી મોહી ના પાડ્યું હોય ખબર નહીં, આજે હરખો બરાબર બોલતા નથી, કઈ વાતું નથી કરતા. મને ન કરતા આજે.
ના પાડ્યા એ સારા માણસ.
હે
ના પાડ્યા એ સારા માણસ. હા, કઈ કઈ છે મેં કઈ ઊભો પડે.
વાવ જોવે આપડી એકસો ને બાર ફૂટ વાવ હે,
બે મોસમ મૂક્યું
બે મોટર હો ભાઈ. વાવ
અટાણે બે ની જરૂર પડે.
વેલું પીએ જાય ને.
હા,
એકસો ને બાર ફૂટ વાવ હે જો, અને બાવીસ ફૂટ નો ઘુમરો હે આ આપણી વાવનો.
હા, કોક સરખી વાળા જડે તો ઘાસ હતો મારે.
ગાર અમારે એમાં એટલો બધો પડે ગો, આ ભેખા બહુ પડે.
હા, મારે થઈ જાય ઈ જો કરે જાય તો કામ થઈ જાય.
પાણી હાલે રમ ધોકાટ.
એ બાબા.
વનાની એવું વેકેશન કેટલા દીનું રહ્યું વના?
હા, બે ત્રણ જાવું હે મારે.
બે દીમાં જવું પડશે તે થોડુંક અઘરું લાગી હમણાં વેકેશન હતું તે, નકર તો સારું હતું હમણાં કે ને
હવે હમણાં ફેરાતા બહુ ના દે, હવે ન્યા જઈને બેહવાન રીહે.
થોડાક દી અઘરું લાગી તો ને.
બહુ અઘરો લાગી.
હે
ટ્રેક્ટર ને હેરખો હમણાં હાંકવા હાંકવા મારો હેરખો આવે ગો ટાઈમ આવે ગો હમણાં વેકેશન.
વેકેશનમાં વનાનો વારો વારે ખેરે સડે જાય. તારે હે ને કંઈક આવે ને આયા ટૂટકો કંઈક ટૂટકો કરવો પડે. હે હાલ ફેર નથી રે બરોબર તો તા સારું લે.
મગ ઉતા ને મગ ઉતા ને તે વારો નથી છેડો આજુ કરે.
હે.